યાત્રાધામ વીરપુર પોલીસે 15મી ઓગસ્ટ અને જન્માષ્ટમી પૂર્વે મોટો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. કાગવડ પાસે રેલવે ઓવરબ્રિજ નીચે વિદેશી દારૂના કટિંગ સમયે વીરપુર પોલીસ ત્રાટકી. ઓક્સિજન ગેસ લિક્વિડ ટેન્કરમાં ચોરખાનું બનાવી વિદેશી દારૂ ઘુસાડવાનો પર્દાફાશ. 700થી વધુ વિદેશી દારૂની પેટી, ત્રણ બોલેરો ગાડી, એક અશોક લેલન ગાડી સહિત મુદ્દામાલ કબજે કર્યો. યાત્રાધામ વીરપુરમાં ઝડપાયેલા દારૂ સહિતના મુદ્દામાલની કિંમત અંદાજિત 1 કરોડ ઉપરની થશે. બુટલેગરો અંધારાનો લાભ લઈ મુદ્દામાલ મૂકી ફરાર થયા. યાત્રાધામ વીરપુર પોલીસે વિદેશી દારૂની પેટી ગણતરી સહિત આરોપીને પકડવા તપાસ હાથ ધરી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.